શ્રી ગણેશાય નમઃ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પથારી પર ભોજન કરવાથી શું થાય છે, ચાલો જાણીએ આ વાર્તાના માધ્યમ દ્વારા. એકવાર યમરાજ અને ચિત્રગુપ્ત યમલોકમાં બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા, ત્યારે ચિત્રગુપ્તે યમરાજને પૂછ્યું કે હે પ્રભુ, જેના કારણે માણસ અકાળે મૃત્યુ પામે છે, જે માણસને સંતાન પ્રાપ્તિનું સુખ નથી મળતું અને કેટલાક પુરુષો બાળક નાનપણમાં જ કેમ મૃત્યુ પામે છે, તેની પાછળનું કારણ શું છે? ત્યારબાદ યમરાજ ચિત્રગુપ્તને કહે છે કે ચિત્રગુપ્ત, તમે બહુ ઉચિત પ્રશ્ન પૂછ્યો છે. આ બધા પ્રશ્નોના જવાબ વ્યક્તિની આદતોમાં છુપાયેલા છે. વ્યક્તિ કેવું વર્તન કરે છે તેના દ્વારા નક્કી કરવામાં આવે છે. આ પ્રમાણે વ્યક્તિએ સુખ અને દુઃખ ભોગવવું પડે છે. વ્યક્તિના અકાળ મૃત્યુ પછી પણ તેની આદતો જ ભૂત પ્રેતનું કારણ બને છે. તમારા પ્રશ્નના જવાબો જણાવતા પહેલાં હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ કથા સંભળાવીશ. આ કથાના માધ્યમથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળશે, તેથી જ તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. તો મિત્રો, હું તમને બધાને યમરાજે ચિત્રગુપ્તને કહેલી વાર્તા સંભળાવવા જઈ રહી છું. આ વાર્તામાં માનવ આચરણ, સારી અને ખરાબ ટેવો અને જન્મ અને મૃત્યુ વિશે ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું છે. આ જ્ઞાનને ક્યારેય અધૂરું સાંભળવું જોઈએ નહીં. અધૂરું જ્ઞાન વિપત્તિનું કારણ બની શકે છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ અને વિડીયોને તો ચાલો જોઈએ કે કોઈ પણ વિલંબ કર્યા વિના શરૂ કરીએ. યમરાજ કહે છે કે હે ચિત્રગુપ્ત, એક સમયે મધ્યપ્રદેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરમાં એક શ્રીમંત શેઠ રહેતો હતો, જેનો પુત્ર આત્મારામ ખૂબ જ મહેનતુ હતો. તેને પોતાની મહેનતથી બધી જ સંપત્તિ એકઠી કરી હતી.
સારા નસીબે આત્મારામને ત્રણ પુત્રો અને બે પુત્રીઓ હતી.
તેનો મોટો ધંધો પણ હતો, ઘણી જમીન હતી.
પુત્રીઓ પરણેલી હતી.
આત્મારામના ત્રણ પુત્રો તેની સાથે રહેતા હતા અને તેને મદદ કરતા હતા. આત્મારામનો મોટો દીકરો કિશન ખૂબ જ સમજદાર અને બુદ્ધિશાળી હતો. તે તેના પિતાના તમામ કામ સંભાળતો હતો. નાનો દીકરો ગણેશ પણ ખેતરોની દેખરેખ રાખતો હતો અને તે ખેતરનું તમામ કામ કરતો હતો. અને બીજો સૌથી ત્રીજો દીકરો, નાનો દીકરો અભ્યાસ કરતો હતો. આત્મારામના બંને પુત્રો પરિણીત હતા અને થોડા સમય પછી અભ્યાસ પૂરો કર્યા પછી બાદ નાના પુત્રને પણ પરણાવીને પોતાના ધંધામાં નોકરીએ રાખ્યો. આત્મારામની કૃપાથી બધું બરાબર ચાલતું હતું. વર્ષો વીતી ગયા. આત્મારામના પુત્રોનો અને ધંધાનો વિસ્તાર થયો અને જ્યારે આત્મારામના મૃત્યુનો સમય નજીક આવ્યો ત્યારે તેમણે મિલકતના વિભાજન કરવાનું વિચાર્યું.
અને તેમના ત્રણ પુત્રોને સમાન હિસ્સો આપ્યો. તમામ મિલકત તેમના ત્રણ પુત્રોના નામે કરવામાં આવી અને તેઓ અત્યંત આનંદથી મૃત્યુને ભેટી પડ્યા. આત્મારામના ત્રણેય પુત્રો પોતપોતાના હિસ્સામાં મળેલી મિલકતનું સંચાલન કરવા લાગ્યા. આ રીતે આત્મારામના પુત્રો પોતપોતાના ઘરે સમય પસાર કરતા. દર વર્ષે તેઓ પિતાનું શ્રાદ્ધ કરતા અને નદી પર જઈને પ્રાર્થના પણ કરતા, જેથી આત્મારામના આત્માને શાંતિ મળે. આત્મારામના મોટા પુત્રને ત્રણ ખૂબ જ સુંદર પુત્રો થયા. પછી નાના પુત્રને બે પુત્રો અને એક પુત્રી થયા. પરંતુ સૌથી નાના પુત્રને સંતાન વિના ઘણા વર્ષો વીતી ગયા, પરંતુ સૌથી નાના પુત્રને કોઈ સંતાન ન હતું. તેને ઘણા ઉપાયો કર્યા પણ તેને ક્યારેય સંતાનનું સુખ ન મળ્યું, જેના કારણે તે હંમેશા દુઃખી અને નિરાશ રહેતો હતો. થોડા વર્ષો પછી આત્મારામના નાના પુત્રની તબિયત અચાનક બગડી અને તે બીમાર રહેવા લાગ્યો. તેમને પોતાની બધી બચત તેની બીમારીની સારવારમાં ખર્ચી નાખી. તેઓ દૂર દૂરથી ડૉક્ટરોને બોલાવીને પોતાની સારવાર કરાવતા હતા. બીમારીના કારણે તે પોતાના કામમાં ધ્યાન આપી શકતા ન હતા, તેથી તેમની હાલત વધુ ખરાબ થવા લાગી. તેમણે ઘણી વખત તેમના ભાઈઓ પાસે મદદ માગી હતી. તેમની પાસેથી પૈસા ઉછીના લઈને પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. ઘણા ડૉક્ટરોની સલાહ લેવા છતાં પણ તેની બીમારી ઠીક ન થઈ, જેના કારણે તે ખૂબ જ દુઃખી થવા લાગ્યો. તેના ભાઈઓ પણ તેની મદદ કરતા થાકી ગયા હતા, પરંતુ હવે તેઓએ પણ તેને મદદ કરવાનું બંધ કરી દીધું, કારણ કે તેને મદદ કરવા છતાં પોતાના મોટા ભાઈઓ સાથે યોગ્ય વર્તન ન કર્યું. તેના ભાઈઓની પ્રગતિ જોઈને તેને ઈર્ષ્યા થવા લાગી અને તેમને નફરત કરવા લાગ્યો. એવું લાગતું કે તે વધુ દુઃખી રહેવા લાગ્યો. પછી એક દિવસ અચાનક તેનું મૃત્યુ થયું અને પછી યમના દૂતો તેને લેવા માટે આવ્યા. પછી જ્યારે યમલોકમાં પહોંચ્યા ત્યારે તેને યમરાજ પાસે લઈ જવામાં આવ્યો. ત્યાં પહોંચ્યા પછી નાનો પુત્ર રડવા લાગ્યો અને યમરાજને પૂછવા લાગ્યો કે હે યમરાજ, મેં કયું પાપ કર્યું છે જેના કારણે મારે આવા દિવસો જોવા પડ્યા? હું આટલો સારો માણસ હતો છતાં પણ મને અચાનક રોગો કેમ થઈ ગયા? કયા કારણોસર મારું સર્વસ્વ નાશ પામ્યું? મેં શું પાપ કર્યું છે? ત્યારે યમરાજ આ બોલ્યા કે હે મૂર્ખ, તે તારા જીવનમાં ઘણા પાપો કર્યા છે. તારી ખરાબ આદતોને કારણે જ તમારે તમારા અકાળ મૃત્યુના આ દિવસો જોવા પડ્યા છે.
હવે હું તમને કહું છું કે તે શાસ્ત્રના કયા નિયમોનું ઉલ્લંઘન કર્યું છે જેના કારણે તમારી દુર્દશા થઈ છે. કોઈ પણ વ્યક્તિ જે શાસ્ત્રોના નિયમોનું ઉલ્લંઘન કરે છે તેની સ્થિતિ તમારા જેવી જ થાય છે. યમરાજ તે નાના પુત્રને કહેવા લાગે છે કે વ્યક્તિએ હંમેશા તેના પાંચ અંગો, તેના બંને પગ, બંને હાથ સાફ કર્યા પછી અને તેના મોંને પણ પાણીથી સારી રીતે સાફ કર્યા પછી જ ભોજન કરવું જોઈએ. પોતાના શરીરના પાંચ અંગોને સાફ કર્યા પછી જ ખોરાક લેવો યોગ્ય છે. આનાથી મનુષ્યના શરીરમાં રોગો દૂર રહે છે અને વ્યક્તિ લાંબો આયુષ્યવાન બને છે. પરંતુ તમે સ્નાન કર્યા વિના જ ભોજન લીધું છે. યમરાજ કહે છે કે ભોજન શરૂ કરતા પહેલાં આ તે ભોજન માટે ભગવાનને પ્રાર્થના કરી તેનો આભાર માનવો જોઈએ અને વિશ્વના તમામ જીવોને અન્ન પ્રદાન કરવાની પ્રાર્થના કરવી જોઈએ. આ રીતે ભગવાનને પ્રણામ કરીને અન્નનું ભોજન કરવાથી વ્યક્તિ કોઈ પાપનો ભાગીદાર નથી બનતો. અને તમે પણ એવું કોઈ કામ કર્યું નથી. તમે ક્યારેય ભગવાનનો આભાર માન્યો નથી. તમે ક્યારેય જીવોનો આભાર માન્યો નથી અને તેને તમે ભોજન નથી આપ્યું. દરવાજે આવેલા ભિખારીને પણ તમે ક્યારેય ભોજન નથી આપ્યું. તેથી તમે આ દુર્ભાગ્યનો ભોગ બન્યા છો. યમરાજ કહે છે કે જમીન પર બેસીને ભોજન કરવું શ્રેષ્ઠ છે. પથારી પર બેસીને ખાવાથી વ્યક્તિના શરીરમાં રોગો થાય છે અને તેનું આયુષ્ય ઘટે છે. તમે પથારી પર આરામથી બેસીને ભોજન લેતા હતા, જેના કારણે તમારા શરીરમાં રોગો ઉત્પન્ન થયા હતા. શાસ્ત્રો કહે છે કે જ્યારે પણ તમારે ખાટલા પર બેસીને ભોજન ન કરવું જોઈએ, પરંતુ તમે આ નિયમનું પાલન ન કર્યું, જેના કારણે તમારી સંપત્તિનો નાશ થયો. ઉમરા પર બેસીને ભોજન કરવાથી પણ ધનની હાનિ થાય છે. યમરાજ કહે છે કે વ્યક્તિએ ત્રણ પ્રકારનું ભોજન ન ખાવું જોઈએ. જે થાળીમાં કોઈએ પગ મૂક્યો હોય અથવા કોઈએ ભોજન ખાધેલું હોય તે ક્યારેય ન ખાવું જોઈએ. આવો ખોરાક અશુદ્ધ કહેવાય છે. આવો ખોરાક પશુઓને ખવડાવવો જોઈએ. બીજા દ્વારા દૂષિત ખોરાક ખાવાથી મનુષ્યનું આયુષ્ય ઘટે છે અને તેના શરીરમાં વિવિધ પ્રકારના રોગ થાય છે. જો ખોરાકમાં વાળ પડી જાય તો આવો ખોરાક બિનઉપયોગી બની જાય છે અને તે ક્યારેય ભગવાનને પ્રસાદ તરીકે ન આપવો જોઈએ અને કોઈએ પોતે પણ ન ખાવું જોઈએ. આવો ખોરાક ભૂતોને મળી જાય છે. યમરાજ તેને કહે છે કે આ ભોજન અન્ય લોકો માટે પીરસવામાં પણ મંજૂરી નથી. વ્યક્તિએ જે ખોરાક અન્ય પાસેથી છીનવી લીધો હોય તે પણ ન ખાવો જોઈએ. દેવી અન્નપૂર્ણા તેનાથી ક્રોધિત થાય છે.
ભોજન બધામાં વહેંચવું જોઈએ અને સારા કાર્યો કરવા જોઈએ. બીજાના હિસ્સાનું ભોજન ખાવાથી વ્યક્તિ નાશ પામે છે, પરંતુ તમે આમાંથી કોઈ પણ નિયમનું પાલન નથી કર્યું, જેના કારણે તમારું આયુષ્ય ઓછું થઈ ગયું. શાસ્ત્રો અનુસાર દિવસના સમયે વ્યક્તિએ ઉત્તર દિશા તરફ મુખ કરીને પેશાબ અને મળ ત્યાગ સ્રાવ કરવો જોઈએ. જો રાત્રે તેને પેશાબ અને મળનું સંકલન કરવું હોય તો દક્ષિણ તરફ મુખ કરીને કરવું જોઈએ. મળ અને પેશાબ કરતી વખતે હંમેશા તમારું માથું ઢાંકવું જોઈએ. કોઈ પણ ઝાડ નીચે, કૂવા પાસે, નદી કિનારે, ગાય પાસે, શેડ, ભગવાન શરીર મંદિર પાસે, અગ્નિ પાસે કે સ્મશાન નજીક વ્યક્તિએ પેશાબ અને મળ પસાર કરવો જોઈએ નહીં. શાસ્ત્રોમાં કહેવાયું છે કે તેનાથી શરીરમાં રોગો અને વિકૃતિઓ ઉત્પન્ન થાય છે. વ્યક્તિએ પોતાના હાથને પણ પાણીથી શુદ્ધ કરવા જોઈએ. તમે નગ્ન અવસ્થામાં સ્નાન કર્યું હતું, જેના કારણે તમારા પૂર્વજો પણ તમારાથી નારાજ થયા હતા. યમરાજ તે તેના નાના પુત્રને ઘણું જ્ઞાન આપે છે અને યમના દૂતો કહે છે કે તેને નરકમાં લઈ જાઓ. તો મિત્રો, આ રીતે વ્યક્તિએ કદી પણ શાસ્ત્રોના નિયમોનું ઉલ્લંઘન ન કરવું જોઈએ. યમરાજે ચિત્રગુપ્તને આપેલું જ્ઞાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે, તો આ વિડીયોને લાઈક કરો. આવી જ આધ્યાત્મિક માહિતી ધરાવતા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો.